তুমি খাম দিয়া নাই তোমাৰ

ফের না তে রাইদার বেগে যা হালাও আদা ও মাই গড হালাও আদা আদা এই হাম দিলাম আর আমার টাকা দি দেবা કોક તાવ બે ફાસ્ટ કરી લઈશું ગાડી દો કોકું જા દરમાં આમ નઈ રે વાનું વા તો રે નુને એ બેટા ગાડી થાવાઈ ન તો રે દા અમાર તો બાલ થાવાઈ દો રે બાબા ઉતમી ઉડાઈ દે ફાક ના બાબા ગુરુ લે કરતી તો ના કે દા ને કે મી કોરી કે આ એ બેટા ઓ જો અમાર માજા મન હું આ